તો નવસારીના Dharampur ખાતે શહેર કોંગ્રેસ પ્રમુખ પોતાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયા હોવાના સમાચાર છે. ત્યારે વલસાડના સાંસદ ધવલ પટેલના હસ્તે ધરમપુરના પીઠ કોંગ્રેસી કાર્યકર મુકેશ આહિરે ભગવો ધારણ કર્યો છે. Dharampur શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ આહિર Dharampur પાલિકામાં બે ટર્મ નગરસેવક પણ રહ્યા હતા. કોંગ્રેસી મુકેશ આહિર સાથે એંસીથી વધુ કોંગી કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. તો સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલે સૌ કોંગ્રેસીઓને ભાજપમાં આવકાર્યા છે.
આજે આજરોજ વાંસદા સર્કિટ હાઉસ ખાતે Dharampur શહેરના પ્રમુખ મુકેશભાઈ આહિર, એમની સાથે કોંગ્રેસના બધા સિનિયર હોદ્દેદારો અને એમ કરીને સાઠથી એંસી લોકો ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. એક તરફ કોંગ્રેસ એવો પ્રચાર કરી રહ્યા છે કે કોંગ્રેસ પાર્ટીને એ સશક્ત ગુજરાતમાં કરી રહ્યા છે, એક પછી એક કોંગ્રેસના એકદમ સિનિયર કાર્યકર્તાઓ, હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. થોડા દિવસ પહેલા જ યુવા મોરચાના વલસાડ જિલ્લાના મહામંત્રી, વલસાડ સિટીના યુવા મોરચાના પ્રમુખ, વલસાડ તાલુકાના યુવા મોરચાના પ્રમુખ, વલસાડ વિધાનસભાના યુવા મોરચાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબ પર વિશ્વાસ કરીને જોડાઈ ગયા છે. અને એ જ રીતે Dharampur શહેરના પ્રમુખ મુકેશભાઈ આહિર, જે બે ટર્મ કોર્પોરેટર પણ રહ્યા છે અને એકદમ સશક્ત નેતા છે, એ પણ કોંગ્રેસથી કંટાળીને જે ભારત દેશના વિરુદ્ધ હમણાં જે ઝુંબેશ કોંગ્રેસ લોકોએ ચાલુ કરી છે, જે હમણાં પણ કાશ્મીરમાં એટેક થયો એમાં પણ કોંગ્રેસવાળા અવારનવાર ભારતના વિરુદ્ધ બયાન આપે છે અને પાકિસ્તાનના સમર્થનમાં બયાન આપી છે, એનાથી કંટાળીને મુકેશભાઈ આહિરે Dharampur કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. અને એની સાથે જે વિકાસના વિરોધી લોકો છે એમને એ પણ એ મુખ્ય કારણ હતું, એ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમનું હું સ્વાગત ભારતીય જનતા પાર્ટીમાં કરું છું.